નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના મેઘરજમાં વહેલી સવારથી જ મેઘરજ સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ નોંધાયો છે. અરવલ્લી જિલ્લાના મેઘરજમાં વહેલી સવારથી જ મેઘરજ સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ નોંધાયો છે, જેમાં લાંબા વિરામ બાદ મેઘરજ પંથકમાં વરસાદી ઝાપટાથી ઠંડક પ્રસરી જવા પામી છે. તો વરસાદ વરસતા પાક માટે આશીર્વાદની સાથે ચિંતા પણ ખેડૂતો દ્વારા વ્યક્ત કરવામાં આવી છે, જે અંગે ખેડૂતોમાં કભી ખુશી કભી ગમ જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. તો અરવલ્લી જિલ્લાના માલપુરમાં ધોધમાર વરસાદ વરસતા માલપુરના રાજમાર્ગો પર નદી જેવા દ્રશ્યો પણ સર્જાયા છે. ખેડૂતોને ખેતરમાં મગફળી, સોયાબીનમાં નુકસાનની ભીતિ પણ સેવાઈ રહી છે. Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.